નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે ખેડૂતોના બે હજારના હપ્તાને લઈને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજે બપોર સુધીમાં કેટલાક ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો આવી શકે છે. મિત્રો, ગુજરાતના મોટા ભાગના ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ઉઠાવે છે અને મિત્રો, આની અંદર ખેડૂતોને દર ત્રણ મહિને બે હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. મિત્રો, આજે કેટલાક ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો આવી શકે છે. મિત્રો, આવતીકાલે પણ કેટલાક ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો આવી શકે છે. મિત્રો, અત્યારે ગુજરાતના કેટલાક ખેડૂતો એવા છે કે જેઓ બે હજાર રૂપિયા હપ્તાનો લાભ લઈ રહ્યા નથી. મિત્રો, જે ખેડૂતો લાભ લઈ રહ્યા નથી તેવા ખેડૂતો પણ હવે બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ ઉઠાવી શકે છે. મિત્રો, ફરીથી બે હજાર રૂપિયાના હપ્તાને લઈને અરજીઓ શરૂ થઈ ગઈ છે. મિત્રો, જો તમને બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળી રહ્યો તો મિત્રો, પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન નોંધણી કરાવી શકો છો અને તમે પણ બે હજાર રૂપિયાનો હપ્તાનો લાભ ઉઠાવી શકો છો. મિત્રો, આ સ્કીમ ઘણા સમયથી ચાલતી આવે છે અને ગુજરાતના મોટા ભાગના ખેડૂતો આ બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ ઉઠાવે છે. મિત્રો, તમે આ લાભ ઉઠાવો છો કે નહીં, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.